નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 27/6/2025, શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના અગત્યના કાર્યોનું લિસ્ટ બનાવવું જોઈએ અને એની પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ફાયદા માટે કોઈની પણ સામે ખોટી ગવાહી આપતા નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને ખીર ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવવો નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાનો પહેરવેશ સ્વચ્છ અને સુઘડ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ સાથે ધંધામાં ખોટી હરીફાઈ કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાના કુટુંબની જે ઉંમરલાયક સ્ત્રી છે એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વારસાઈ સંપત્તિ વેચવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કાળી શિંગડા વગરની ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના રૂપિયા કોઈને પણ વ્યાજે આપવા નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડું કપૂર મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા બે નંબરના જેને કહીએ ને આપણે, એવા કોઈ કામ આજે કરવા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સાસરી પક્ષમાં સંબંધ સુધારવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે ઝઘડો કરતા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. માને સફેદ સુગંધિત ફૂલ ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધ ચોખામાંથી ખીર બનાવી અને કોઈ ગરીબ નાની નાની કન્યાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરીમાં કોઈની બી પાસેથી લાંચ લેવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે સફેદ ગાય, જેને વાછરડાને જન્મ આપ્યો એવી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે કોઈ વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ અને પૈસાની, કપડાની કે ખાવાનાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન દીકરીઓને નારાજ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે દૂધમાં ખડી સાકર ભેળવી અને નાના નાના બચ્ચાઓને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગયેલા કપડાં પહેરવા નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.